નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. કળિયુગના જીવંત હાજરાહજુર અને પ્રત્યક્ષ પરચાધારી લોક દેવતા રામદેવજી મહારાજનો તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ મોડાસાના સાકરીયાના અલખધામ તરીકે પ્રસિદ્ધ સિદ્ધ રામદેવજી મંદિર ખાતે યોજાયો હતો. સાકરીયા ગામે સિદ્ધ રામદેવજી મંદિરના તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં એકાવન દંપતીઓએ યજમાનપદે બિરાજીને ભવ્ય મહાયજ્ઞનો લાભ લીધો હતો. તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં મોડાસા તેમજ અન્ય તાલુકા અને જિલ્લાઓમાંથી ઉપસ્થિત મોટી સંખ્યામાં ભક્તોએ રામદેવપીર મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાકરીયા ગામમાં બિરાજમાન સિદ્ધ રામદેવજી મહારાજની પ્રતિમા આગળ માત્ર શીશ ઝુકાવીને તેમજ દર્શન માત્રથી સર્વની મનોકામના પૂર્ણ કરે છે તેવા આસ્થા અને શ્રદ્ધા સાથે શ્રદ્ધાળુઓ અલખધામના રામદેવપીર મહારાજના દર્શનનો લાભ લીધો હતો. સાકરીયા ગામે રામદેવપીર મહારાજના તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સાકરીયા ગ્રામજનો તેમજ દર્શનાર્થીઓના જય જય રામદેવપીર મહારાજના જયઘોષથી મંદિરમાં ભક્તિનો માહોલ છવાયો હતો અને ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કરીને સાકરીયાના સિદ્ધ રામદેવજી મંદિરના ત્રીજા વર્ષે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
બોલો.
મારું નામ મીર ખાન છે. હું સાકરિયા ગામનો વતની છું. આજરોજ સાકરિયા ગામમાં ભગવાન શ્રી રામદેવજી મહારાજનો જે પ્રતિષ્ઠા મહોત્સવ હતો, જેના ત્રણ વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે તે કા- અ, તે મહોત્સવ નિમિત્તે સાકરિયા ગામમાં અ, મોટો યજ્ઞ અ, યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન દાંપત્યએ ભાગ લીધો હતો અને સાથે સાથે ગામલોક અને આજુબાજુના જિલ્લાના અને તાલુકાના લોકો પણ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અને જે જી- જીવતા જાગતા દેવ કહેવાય ભગવાન શ્રી રામદેવજી મહારાજ, કે જે લોકોની સર્વ મનોકામના પૂર્ણ કરે છે, તે અ, તે નિમિત્તે આજે અસંખ્ય લોકોએ જે દર્શન અ, દર્શનનો લાભ લીધો હતો સાકરિયા ગામમાં. અને આજે એક મેળા જેવો માહોલ છે આ ગામની અંદર, કેમ કે ભગવાન એક અ, સાક્ષાત બિરાજમાન છે અહીંયા અને લ- લાખો લોકો અહીંયા દર્શનાર્થે આવે છે.
મારું નામ રમેશભાઈ નાનજીભાઈ ખાંટ, ગામ સાકરિયાના વતની છીએ. અમારા ગામની અંદર, સાકરિયા ગામની અંદર રામદેવજી મંદિર આવેલું છે. તે મંદિરના ત્રણ વર્ષ પૂર્ણ થાય છે. તે મ- મૂર્તિના સ્થાપના દિવસ આજે નિમિત્તે યજ્ઞ પણ રાખેલો છે. પછી યજ્ઞ કુંડ યજ્ઞકુંડમાં બધા યજ્ઞમાં પણ બધા બેઠેલા છે હોમ કરવામાં. અને ભગવાન શ્રી રામદેવજી મંદિરના આજે સ્થાપના દિવસનો ત્રણ વર્ષ પૂરા થાય છે. તે નિમિત્તે સાકરિયા ગામના ભક્તો, આ મંદિરના લાભાર્થીઓ અને સૌનું સાથને સહકારથી આ મંદિરના ભગવાન રામદેવજીનો ત્રણ વર્ષ પૂર્ણ થાય અને સૌને ભગવાન સુખને સંપત્તિ આપે એવી મારી નમ્ર.
બોલો. મારું નામ સુરેશભાઈ મોહનભાઈ સાકરિયા, છાપરા. આજે રામદેવજીના મંદિરે અ, પ્રાણ પ્રતિષ્ઠા ત્રીજું વર્ષ ચાલી રહ્યું છે. તે ભક્તોએ બધા ઘણો બધો લાભ લીધો છે. મહાયજ્ઞો એકાવન માણસોએ લાભ લઈ શક્યા છે અને આ કળિયુગમાં રામદેવ પીર હાજર હાજર મળી શકે તેવા રામદેવજી ગવાયા છે. સૌ ભક્તોને દર્શન કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન.